યત્ર હરેર્જન્મ કર્માણિ ચ મહીયશ ગૃણન્તિ કવયો બ્રહ્મા સ્થાનીનો વદ શૃણ્વતામ. યત્ર યત્ર હરેર્જન્મ કર્માણિ ચ મહીયશ ગૃણવંતિ કવયો બ્રહ્મ સ્થાનીનો વદ શૃણ્વતામ. શુકદેવજી મહારાજ આઠમા સ્કંદ તરફ આપણને લઈ જાય છે.
હરે રામ હરે હરે હરે.
બહુ સુંદર કથા આવી ગજેન્દ્રની
હરે હરે.
કે ત્રિકુટાચળ નામે એક પર્વત છે, એક સોનાનું શિખર છે, એક ચાંદીનું છે અને એક રૂપાનું. ભગવાન સૂર્યનારાયણ દેવનો ઉદય થાય એટલે સોનાના શિખર ઉપરથી એ કિરણો ધરતી પર આવે તો રમ્ય વાતાવરણ તો કે લાગતું હતું.
હરે હરે હરે.
શુકદેવજી મહારાજ લખે છે કે ત્યાં સ્નાન કરવા માટે ગંધર્વોની કન્યા આવે, અપસરાઓ આવે અને માનવની કન્યાઓ આવે, દેવાંગનાઓ આવે છે, ચારણોની યક્ષોની કન્યાઓ ત્યાં સ્નાન કરવા માટે આવે છે.
હરે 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 હરે.
ત્રિકુટાચળ પર્વતની ફરતી બાજુ સાગર છે, સમુદ્ર છે, દરિયો છે, એટલે અતિ સુંદર વાતાવરણ છે.
હરે
ક્યાંય નદીના ઝરણાઓ વહી રહ્યા છે તો કોઈ સ્નાન કરી રહ્યું છે. અનેક પ્રકારના વૃક્ષો છે, આંબા, લીંબુ, જાંબુ, વડ, ફણસ આદિ આદિ વૃક્ષો છે.
હરે હરે હરે.
શુકદેવજી લખે છે કે ત્યાં એક સરોવર છે, સરોવરને કાંઠે ઘણા બધા વૃક્ષો છે અને એ વૃક્ષોની છાયાના લીધે સરોવરનું પાણી તો કે ઠંડુ છે, પાણી મીઠું છે, પાણી નિર્મલ છે, પાણી સ્વચ્છ છે, સ્વચ્છ જલ છે, નિર્મળ છે ને મીઠું છે.
હરે હરે હરે. હરે હરે હરે.
અનેક પ્રકારના કમળ ખીલેલા છે, હજાર હજારની પાંખડીવાળા, અને બધા પાણીની અંદર જલમાં જતા હતા એટલે જલનો સ્પર્શ થતા જલ સુગંધિત હતું, મીઠું, ઠંડુ, સ્વચ્છ, નિર્મળ અને સુગંધિત.
વાહ વાહ. હરે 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 હરે.
એમાં કાળા અને સફેદ રંગના કમળ વધારે હતા. જળકુકડા છે, સારસ છે, બતક, હંસ આદિ આદિ. વનની અંદર અનેક પ્રકારના પક્ષીઓનો કોલાહલ સંભળાય છે, કલરવ સંભળાય છે, પતંગિયાઓ પણ દેખાઈ રહ્યા છે, એનું પણ દર્શન થઈ રહ્યું છે.
હરે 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 હરે.
શુકદેવજીએ લખ્યું કે આવા રમ્ય વાતાવરણની અંદર એક ગજેન્દ્ર ઉનાળાના દિવસો છે અને પોતાની આથણીઓની સાથે એ નીકળ્યો છે, આવે છે, પણ એને ખ્યાલ નથી કે પોતાના ઉપર કેવું મોટું સંકટ આવવાનું છે. વૃક્ષને ભાંગતો એકદમ દોડો દોડ આવે છે, ઝાડીઓમાંથી નીકળતો, અને જેવો એ સરોવરના કાંઠે પહોંચ્યો એ જ ક્ષણે સુખદેવજી લખે છે, પેલા વેલા પોતાના મદનિયાઓને બધાને એને સ્નાન કરાવ્યું, પછી પોતાની સૂંઢ દ્વારા જલપાન કરાવ્યું, બધાને કાંઠે બેસાડી દીધા.
હરી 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 હરી.
ત્યાર પછી સુખદેવજી લખે છે કે ગજેન્દ્રએ પોતાની હાથણીઓને સ્નાન કરાવ્યું, જલપાન કરાવી, કાંઠે બેસાડ્યું અને હવે પોતે અંદર એન્ટર થયો, દાખલ થયો, પણ ખ્યાલ નથી કે એવડી વિપત્તિ આવવાની.
વાહ પ્રભુ વાહ. હરી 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 હરી.
જેવો અંદર ગયો એ જ સેકન્ડે હાથીનો પગ, મોટી મગર છે, વિશાળકાય એવી, એનો પગ પકડી લીધો અને પગ પકડતાની સાથે એ છૂટવા માટે ઘણા બધા પ્રયત્ન કર્યા, પણ એમાં કોઈનું કામ આવ્યું નહીં.
ઓહો. હરી હરી વાહ.
એને એમ હતું કે હાથણીઓ આવશે ને બચાવશે, તો એને કોઈએ કાંઈ બચાવ્યો નહીં.
હરી હરી.
મદનિયાઓને લાગ્યું કે હવે આ બધા આ કાંઈ નીકળે એમ છે નહીં, બધા જતા રહ્યા.
વાહ પ્રભુ વાહ.
પોતાને પોતાની પત્નીને પોતાના મદનિયા બચ્ચાઓ જતા રહ્યા એટલે એને હજી ભગવાનનો યાદ આવ્યા કે મારામાં ઘણી બધી શક્તિ છે, હું મારી મેળાએ નીકળી જાય.
હરી હરી. વાહ. હરી હરી હરી.
આવો વિચાર કરી અને ગજેન્દ્ર પોતાની શક્તિનો ઉપયોગ કરવા લાગ્યો. પણ શાસ્ત્ર કહે છે છેવટે થાકી ગયો. એક હજાર વર્ષ વીતી ગયા યુદ્ધને, અને હવે હરિયાવો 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 હરિયાવો
ઓહો. વાહ બાપુ. હરિ આવો, હરિ આવો, હરિ આવો, હરિ આવો.
હરિયાવો.